બધાને જોહાર, જય આદિવાસી, જય પ્રકૃતિ દેવી.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. થાકી ગયા લાગે છે બધા. આજના બત્રીસમાં આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનમાં રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, તમામ ભૂલકાઓ, પક્ષ તમામ પક્ષના પદાધિકારીઓ, તમામ લોકોને બે હાથ જોડીને માથું નમાવીને મારા સેવા જોહાર કરું છું. સાથીઓ, આ બત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે. આપણા વડીલ શ્રી અશોક દાદા જેઓ એકતાનું પ્રતીક છે.
ભાઈને તમારે સાંભળવાની તો વ્યવસ્થા બનાવી રાખવી. આદિવાસી એકતા પરિષદના પંચ છે. તમને તમારી ચાહના અને તમારી ભાવના અને યુટ્યુબ પર જે મોબાઈલો વાળા છે આપણા મિત્રો, એ કમ્પ્લીટ રહો, બરાબર ને? મીડિયા વાળા કમ્પ્લીટ રહો મિત્રો. એટલે બહેનો, જો બાળકો ઊભા છે તો કોઈ વ્યવસ્થા ભંગ ના કરે. દાદા આપણે વચ્ચે ઊભા છે તો આપણી વ્યવસ્થા કમ્પ્લીટ રાખશું. એમને શાંતિથી સાંભળો.
વારો પતે પછી મારો વારો આવશે એમ. પણ અહીંયા આવીને જોઈએ તો હું એકલો જ છું અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે. તો સાથીઓ, આ સમાજનું મંચ છે, કોઈ પાર્ટીનું મંચ નથી. આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજને જાગૃત કરવાનું, એક કરવાનું કામ કરે છે. આ સમાજનું મંચ છે. આજે મેં આ સમાજના મંચ પર મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી, પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે છું. આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઊભો છું. મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસીના જાતિના સર્ટી પરથી ચૂંટાય છે. એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે, પણ મારી જાતિનું, આદિવાસી જાતિનું સર્ટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી. એ લોકોએ ભૂલવું નહીં જોઈએ. એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ યાદ રાખવું જોઈએ. ત્યારે સાથીઓ, આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે, પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત માનું છું. આજે એકસો ને બત્રીસમું સંમેલન થવું જોઈતું હતું, પણ મોડે મોડા આપણે જાગ્યા છે અને બત્રીસમું સંમેલનમાં આપણે ભાગ લીધો છે, એટલે બધાને અભિનંદન આપું છું. અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાએ આપણે જવાનું છે.
આજેથી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે. પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનું અધિવેશન મળવાનું છે. ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકોએ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે. સાથીઓ, આદિવાસી એટલે કોણ? આગળના વક્તાઓએ ખૂબ સારી માહિતી આપી છે. ત્યારે આદિ અનાદિકાળથી વસનારો એટલે આદિવાસી. હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ છે. સાથીઓ, આદિવાસી એ આ દેશનો મૂળ માલિક છે. આ પૃથ્વી પરનો સૌથી પહેલાનો કોઈ માનવી હોય તો એ આપણે આદિવાસી છે, એના આપણા પૂર્વજો છે. ધર્મ પૂર્વી આપણી સંસ્કૃતિ છે. સિંધુ ખીણની સભ્યતા હોય, મોહનજોદડો સંસ્કૃતિની વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે. સાથીઓ, આ સંસ્કૃતિ, આ સભ્યતા, આપણી રૂઢિ પરંપરાઓ, આપણી પ્રથાઓ, પૂજા વિધિ, આપણા રીત રિવાજો, આપણી રહેણી કહેણી, આપણી બોલી ભાષા, આપણા પહેરવેશ, આપણા વાજિત્રો, આપણા ઓજારો સચવાઈ રહેશે તે જ દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું, નહીં તો આવનારો સમય આપણા માટે કવરો કપરો સમય આવવાનો છે. આજે તમે જોઈ લો, આજે આપણો આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મૂળ માલિકોને લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે. આગળ અશોક દાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મૂળ માલિક કહીએ છીએ, પણ આજે મૂળ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે. આજે મૂળ માલિક પાંચ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઉભો રહે છે. આ પરિસ્થિતિ આપણી છે. દુઃખ સાથે કહેવું પડે છે કે આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે. સાથીઓ, આજે માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે છે. તમે ને અમે બધા સારી રીતે જાણીએ છીએ, નસવાડી હોય, સંખેડા હોય કે છોટાઉદેપુર જિલ્લા હોય, આજે શિક્ષકો માટે આપણે સો બધા ધરણાઓ કરીએ છીએ, આવેદનો આપીએ છીએ, નિવેદનો કરીએ છીએ, સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ. છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહીં હોય, શિક્ષકો નહીં હોય, તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે. આ વરવી વાસ્તવિકતા છે. કેમ આ પરિસ્થિતિ આપણી બની છે? કેમ કે આપણે બધા પહેલા પક્ષ પાર્ટીમાં વેચાઈ ગયા છે, આપણે બધા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા છે, આપણે બધા નાના મોટા સંગઠનો બનાવીને વેચાઈ ગયા છે. આપણામાં એકતા નથી, એટલા માટે જ આજે આદિવાસી સમાજની આ હાલત છે. સાથીઓ, દેશમાં આઠ ટકા આદિવાસી છે. ગુજરાતમાં વાત કરું, આદિવાસી કોમ્યુનિટીની વસ્તી પંદર ટકા છે. છતાંય આપણી હાલત, આ પરિસ્થિતિ, આપણી પરિસ્થિતિ આ છે. આપણે બધાએ સ્વીકારવું પડશે. એમાં બધાની જ ભૂલ છે.
બધાની જ આમાં ભૂલ છે. વધારે કોઈની ભૂલ હોય તો અનામત આદિજાતિની બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે. અમારા જેવા નેતાઓ પોતાના સ્વાર્થ માટે, પોતાના પાર્ટી માટે સમાજને એકબીજા સાથે લડાવી રહેલા છે. પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી. પાર્ટી કે ત્યારે જ આંગળી ઊંચી કરવાની, સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી. ત્યારે સાથીઓ, આપણે બધા હવે એક થવાની જરૂર છે. ચૂંટણીઓ તો આવશે ને જશે, ચૂંટણીઓ લડશું, જીતશું, બધું જ થવાનું છે. પણ જ્યારે આદિવાસીની વાત આવે તો બધી જ પક્ષ, પાર્ટી, બધા સંપ્રદાયો, બધા સંગઠનો ઘરે મૂકીને બધા એક થવું જ પડશે, તો જ આદિવાસીનો ઉદ્ધાર થશે. સાથે આજે આદિવાસી વિસ્તારની વાત કરીએ, આગળના વક્તાઓએ કીધું કે અમારા કેવડિયામાં અમારી આ હાલત બનાવી દીધી છે. એવી જ રીતે નર્મદા ડેમના વિસ્થાપિતોની પણ આગળ મુલાકાતો કરી, એવી જ રીતના કડાણા વિસ્તારના વિસ્થાપિતોની પણ મુલાકાતો કરી, એ રીતના ઉકાઈ ડેમના વિસ્થાપિતોનો પણ આગળ અમે મુલાકાત કરી ચૂક્યા છીએ. જીએમડીસી ના લોકો સાથે પણ અમે મળ્યા છીએ, જીઆઈડીસી માં જમીનો ગયેલી છે એ લોકો સાથે પણ અમે મળ્યા છીએ, નેશનલ હાઈવે માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે, નહેરોમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે. ત્યારે સાથીઓ, જ્યારે પણ પ્રોજેક્ટો આવવાના હશે, આવનારા ભવિષ્યમાં ભારતમાલા પ્રોજેક્ટ હોય કે ઝાલોદમાં એરપોર્ટનો પ્રોજેક્ટ હોય કે આ વિસ્તારના આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય, સરકારો આ મૂળ માલિકની કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર બારોબાર એમના પ્રોજેક્ટો ચાલુ કરી દે છે. કેમ કે આજે આદિવાસી એક નથી. ત્યારે હું કહેવા માંગુ છું, આ મંચ પરથી કહેવા માંગુ છું કે સરકાર ગમે તેવા પ્રોજેક્ટો લઈને આવે, પણ જો તે દિવસે આપણે એક થઈને સરકાર સામે ઊભા હોઈશું, એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારોમાં કોઈ પ્રોજેક્ટ લગાવે. એક થવું પડશે તો જ આપની સામે આપણે ટકી શકીશું. સાથીઓ, આજે દેશની હાલત શું છે? આજે દેશનું અડધું લશ્કર ઓડિશા હોય, ઝારખંડ હોય કે છત્તીસગઢ હોય, એ આદિવાસીઓ સામે લડે છે. શું કામ આદિવાસી સામે લડવું પડે લશ્કરને? પણ જળ જંગલની જમીનો, જળ જંગલ અને જમીનો જે આદિવાસીઓ પર બચેલી છે, એમના પર કોર્પોરેટ જગતની ઉદ્યોગપતિઓની નજર છે, પૂંજીપતિઓની નજર છે. આદિવાસીઓની જળ જંગલ જમીન એન can પ્રકારે પડાવી લેવામાં આવે છે. આપણે બંધારણની વાતો કરીએ છીએ, બંધારણમાં તો તોતેર ડબલ એનો પણ કાયદો છે કે આદિવાસીઓની જમીન બીજા કોઈ લઈ ના શકે, છતાં સરકારો બીજા લોકોના નામે ટ્રાન્સફરો કરે છે, એને કરે છે, શ્રી સરકાર કરે છે. સંવિધાનમાં તો પાંચમી અનુસૂચિની પણ જોગવાઈ છે. એમાં આર્ટિકલ બસો એકતાલીસ એવું કહે છે કે આ આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય એ એક ઇંચ પણ જમીન સરકારની નથી, તો શા માટે સરકારો આ વિસ્તારોમાં જમીનો પડાવે છે? પેસા એક્ટ ઓગણીસો છેતાલીસ ઓગણીસો છન્નું ગ્રામ સભાને સંપૂર્ણ પાવર આપે છે, તો શા માટે આ વિસ્તારોમાંથી રેતીની લીજો ચાલે અને ગ્રામ પંચાયતોને પૂછવામાં નથી આવતું? તો કહેવા માંગુ છું સાથીઓ, બંધારણમાં આપણી જેટલી પણ જોગવાઈઓ છે, સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે. તો સાથીઓ, પાંચ કિલોના ચોખા માટે લડવાનું નથી, ત્રણ કિલો ઘઉં માટે લાઈન પર ઉભા રહેવાનું નથી, પણ આપણા હક અધિકારોની વાત આવે, આપણા જળ જંગલ જમીનની વાત આવે, તે દિવસે બધા જ આપણે બહાર આવીને લડવું પડશે, તો જ આપણે બચી શકીશું. આવનારા દિવસો દૂર નથી. અમે બધા તમારા આશીર્વાદથી ધારાસભ્ય બન્યા છે. અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ, આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે. એટલા માટે જ્યાં પણ સમાજનું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ. પણ આજે દુઃખ સાથે અમને કહેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદનો આટલો સરસ કાર્યક્રમ છે, કમસે કમ આ વિસ્તારના આઠ થી દસ ધારાસભ્યની અહીંયા હાજરી જોઈએ, પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા, એ દુઃખ સાથે અમને કહેવું પડે છે. સાથીઓ, આજે તમારા જેવા લોકોના આશીર્વાદથી ચૂંટ્યા છે, અમને અભિનંદન આપું છું ડેડિયાપાડા અને સાગબારાના લોકોને કે અમને ધારાસભ્ય બનાવ્યા છે. અમારા પ્રયાસો આવનારા ભવિષ્યમાં અમારા શ્વાસ જ્યાં સુધી ચાલશે, આદિવાસી સમાજ ન્યાય માટે સરકાર સામે જ્યાં સુધી લડવાનું થશે અમે લડતા રહીશું. જે દિવસે અમારી પાર્ટીઓ પણ અમને કહેશે કે તમે આદિવાસીઓનું કેમ લડો છો, અમારી પાર્ટી અમને આદિવાસીઓનું લડતા અટકાવશે, એ દિવસે પાર્ટીના પાર્ટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. જે સમાજના જાતિના સરટીથી અમે ચૂંટાયા છે, જે સમાજે અમને મત આપીને ચૂંટ્યા છે, એ મૂળ માલિકની આજે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આ દશા છે. ત્યારે આવનારા ભવિષ્યમાં ધારાસભ્ય રહીએ કે ના રહીએ, આવનારા ભવિષ્યમાં ચૂંટણી લડીએ કે ના લડીએ, પણ અમારા સમાજને અમે એવા જાગૃત કરી દઈશું કે આવનારા દિવસોમાં આ મૂળ માલિક પોતાના અધિકાર માટે બહાર આવશે. તો સાથીઓ, વધારે વિશેષ નથી કહેતા. આ બોર્ડ તમે જોઈ લો, પ્રકૃતિ એ જીવન છે.
ઘણા સાથીઓએ કીધું કે આદિવાસી એકતા પરિષદનું સંમેલન વર્ષમાં એકવાર મળે છે, નાચે છે, કૂદે છે, ખાય છે, પી છે અને બધા છૂટા પડી જાય છે. પણ એવું નથી. આજે આપણે બધા ભેગા થયા છે એ આદિવાસી એકતા પરિષદના મહેનતનું આજે પરિણામ છે, જેના કારણે આટલી સંખ્યામાં આપણે અહીંયા ઉપસ્થિત થયા છે. સાથીઓ, પ્રકૃતિ એ જીવન છે. પ્રકૃતિ એટલે શું? પ્રકૃતિ એટલે જેના વગર આપણે જીવી નથી શકતા, જેના વગર આપણે જીવી નથી શકતા. મને આગળ મારા એક સાથીએ પૂછ્યું કે ભગવાન એટલે કોણ? આગળ એક કાર્યક્રમમાં મારા એક સંત, એક મહંત હતા, એમણે મને પૂછ્યું કે ભાઈ ભગવાન એટલે કોણ? મેં કીધું ભગવાન ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વ વા એટલે વાયુ અને નીર એટલે પાણી, જેને અમે ભગવાન માનીએ છીએ. પ્રકૃતિને પૂજનારા અમે છે. સૂર્ય, ચંદ્ર, નીર, ખાડી, પર્વતો, પહાડો અને વૃક્ષોને પૂજનારો અમારો આદિવાસી સમાજ છે. તારે સાથીઓ, આપણી સંસ્કૃતિ, આપણી અસ્મિતા આ જળવાઈ રહે એવા પ્રયાસો આપણે કરતા રહીશું. આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ નથી કહેતા, પણ અમારા મિત્ર અને સાથી દિનેશભાઈ ભીલનું આમંત્રણ હતું અને એમની એકલવ્ય તીરંદાજી એકેડેમીમાં આપણને જગ્યા મળી એ બદલ મારા સાથી દિનેશભાઈ ભીલને હું અભિનંદન આપું છું તમારા સહકાર બદલ. ચોક્કસ આવનારા દિવસોમાં જ્યાં પણ જરૂર પડશે આપણે આવી જ રીતના બધા આદિવાસી સમાજના વડીલો, યુવાનો, માતા બહેનો સૌ સાથે મળીને સમાજને જાગૃત કરતા રહીશું. એ જ અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં આમંત્રિત કર્યા, અમારું સન્માન કર્યું, અમારું સ્વાગત કર્યું અને અમને બે વાત મૂકવાની તક આપી એ બદલ બધાનો આભાર માની વિરમું છું. ધન્યવાદ. આપકી જય.
ખૂબ ખૂબ આભાર ડેડિયાપાડાના વિધાયક ચૈતરભાઈ વસાવા સાહેબ. હવે આપણે વ્યવસ્થા જાળવીશું.
હલો, જે પણ આપણા યુવા મિત્રો અહીંયા હાજર છે, તો આપણા હજુ મહાનુભાવો છે ને એ પણ ચાલે છે અને આપણે બધાને સાંભળવાનું છે. જેટલી ચાવનાઓ આમાં રાખીને, જેમ તેજસ દાદાએ આપણે બધાને કીધું છે ને કે આટલા જેટલા યુવાનો અહીંયા ઊભા છે, આપણે નવમી ઓગસ્ટ પણ ઉજવતા હોય ત્યારે આટલા હોય, પણ જ્યારે જ્યારે સમાજને તકલીફ પડે છે ને, આપણે લડવાનું હોય છે ને, તો આટલા કોઈ દેખાતા નથી. ચાર પાંચ જણા હોઈએ છે નસવાડીમાં. આવે છે કોઈ? દેખાય છે કોઈ? તો ચાહના એમાં પણ રાખજો હવે, અને ત્યારે પણ આટલા ભેગા થઈ જો. ખાલી ખાલી બૂમો પાડવા, તાલીઓ પાડવામાં ખબર નહીં પડે.
હવે તમારે પાંચમી અનુસૂચિ, સચ્ચી અનુસૂચિ અને ગ્રામ સભા હું છે જાણવાની જરૂર છે. ખાલી ખાલી અહીંયા આવીને બૂમો પાડવાની, તાળીઓ પાડવાથી આપણે આઝાદ નહીં થઈ જવાના. આપણી પાસે અત્યાચારો નથી બંધ થઈ જવાના. આ પણ જાણવાની જરૂર છે. જ્યારે નસવાડીમાં કોઈ પણ પ્રશ્ન બને ત્યારે કોણ કોણ લડવા માટે આજે રોડ પર આવી જાય છે? આવી જાય છે કોણ? કોઈ નથી આવતું. હવે પછી આટલી સંખ્યા આવી આહવાન કરીએ ને તો આટલી સંખ્યામાં યુવાનો જોઈએ અમને, તો અમે માનીશું કે તમે ચૈતર દાદાના કે આના બધાના ફોલોઅર છો. આટલી સંખ્યામાં યુવાનો આપણે અહીંયા પણ ભેગા થવું પડશે. કોઈ બેન દીકરી સાથે અત્યાચાર થાય, કોઈ આપણા વડીલ સાથે અત્યાચાર થાય, ત્યારે તમે કોઈ નથી દેખાતા. તો આ આ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ટીનાભાઈ ભીલ જ્યારે જ્યારે સમાજ પર ગમે તેવી આપત્તિ આવે છે ત્યારે આ આવેદન પત્રો અમારે આપણે આખી ટીમ નસવાડીને આપે છે, આવેદન પત્રો આપે છે, એમની સામે ઊભા રહે છે, એમની પડખે ઊભા હોય છે. પણ આટલા સંખ્યામાં યુવાનો મેં નથી જોયા. એવી ચાહનાઓ આ વડીલો ચૈતર દાદાએ જે તમને આપી છે ને, એવી ચાહનાઓ સમાજ પ્રત્યે રાખજો યુવાનો. આ મારી તમને બધાને દુઃખ સાથે લાગણી સાથેની વાત છે અને આ વાત મારા યુવાનો જાગૃત થાય અને તમે પણ આમાં સહયોગ બને ને જોડાય એ માટે કહું છું. જોહાર, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ વસાવા સાહેબ અને ટીના ભીલ સાહેબ, એમની લાગણીને આપણે માન આપીએ છીએ. હજી ઘણા બધા વક્તાને આપણે સાંભળવાનું છે, આપણે ધીરજ રાખીશું, કોઈ આપણે જગ્યા છોડીશું નહીં. આગળના વક્તા તરીકે આદરણીય ધીરુભાઈ ભીલ સાહેબને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે. આદરણીય ધીરુભાઈ ભીલ સાહેબ, આપણે વ્યવસ્થા જાળવીશું, કોઈ સ્થાન છોડશે નહીં. હજી આપણે આગળના વક્તાને સાંભળવાનું છે. ત્યારબાદ નરેન્દ્રભાઈ રાઠવા સાહેબને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે. નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ ને હું વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે અને પ્રસંગ અનુરૂપ બે શબ્દ કહેશે. નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ, આપણે વ્યવસ્થા જાળવીશું. હજી આપણે વક્તાઓને સાંભળવાના છે, વ્યવસ્થા જાળવાનું છે મિત્રો. તમામ મિત્રો ફરીથી બેસી જાય.
હજુ આપણે કાર્યક્રમ ચાલુ જ છે. વડોદરાની એક ટીમ છે, એ પણ તૈયાર રહે સાંસ્કૃતિક કાર્યક્રમ લઈને. અને જે પણ ઉભેલા છે તમામે તમામ બેસી જાય, જેથી કરીને આપણે કાર્યક્રમ સુચારુ રીતે ચલાવી શકીએ આગળ. તમામને નમ્ર વિનંતી કે પોતાની જગ્યાએ સ્થાન ગ્રહણ કરે.
હા, હલો હલો.
તમામ તમામ યુવાન સાથીઓને નમ્ર વિનંતી છે. હવે છેલ્લા હવે છેલ્લે બે જ વક્તાઓ બાકી છે, આપણે શાંતિથી બધા સાંભળીશું, પછી સાથે જ આપણે બધા રજા લેવાના છે. અમે પણ અહીંયા જ છે, અમે પણ કલાક બે કલાક લાગશે, તમને બધાને મળીને જ જવાના છે, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. પણ બધા શાંતિ જાળવો, બે કલાક લાગશે તો પણ અમે તમને મળીને જઈશું. બધા શાંતિથી પોતપોતાની જગ્યા પર બેસો, વ્યવસ્થા જળવાય. અને આપણા ખૂબ સારા વક્તાઓ છે, એમને આપણે બધાએ સાંભળવાના છે. તો બધાને મારા બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે બધા પોતપોતાની જગ્યા પર બેસો અને આપણા આગળના વક્તાઓને આપણે સાંભળવાનું છે. ધન્યવાદ. આપણે સૌ આદિવાસી સમાજના છે અને આદિવાસી સમાજમાં આપણા આગેવાનો, આપણા સાથીઓ કે એટલે આપણે બધાએ માનવાનું છે. વ્યવસ્થા જળવાય એ આપણા આપણી સંસ્કૃતિ છે, આપણી સભ્યતા છે. વ્યવસ્થા જાળવવી એ આદિવાસી સમાજની સભ્યતા છે, એટલે આપણે વ્યવસ્થા જાળવવામાં બધાએ સહયોગ આપવાનો છે. ધન્યવાદ.
આજુબાજુ જે બધા ઉભેલા મિત્ર બેહી જાવ. જો ચૈતરભાઈ વસાવાને જો તમે ચાહતા હોવ તો દરેક યુવાનો બેહી જાઓ. અમે ચૈતરભાઈ વસાવાને એક જ ફેક્ટરીમાંથી પેદા થયેલા છે, પૂછી લો.
પણ ચૈતરભાઈ ત્યાં ચાલે ને અમારે ત્યાં નરેન્દ્ર નહીં ચાલે, ફરક આટલો છે, બરાબર? એટલે બેહી જાઓ બધા. આવી રીતના લડાઈ નહીં લડાઈ, આપણે તાકાતવર શક્તિશાળી લોકો સામે લડાઈ લડવાની છે. આ તો તમે તરકડાને ભાવે નાહી પડો, કામેલ પડે. હે, બત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનમાં આયોજિત અને એકતા પરિષદના બુજુર્ગ મહાનુભાવો અને સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આપ અલગ અલગ ગામમાંથી સમાજ માટે કઈ કરી મટવાની જે ભાવના અને તમન્ના લઈને કંઈક આપણા અધિકારોને સમજવા અને શીખવા માટે આપ સૌ અહીંયા આવ્યા. આપ સૌ આજે સમાજની જે સિંહણ જેને કહેવામાં આવે, ઇતિહાસમાં કોઈ લડાઈ બહેનો વગર નથી લડાઈ એવી બહેનો મિત્ર, લડાઈ બહુ લાંબી છે અને જો લડાઈ લડવી હોય તો ધીરજ ખોવવાનું બંધ કરી નાખજો, બરાબર છે? જો આપણામાં તાકાત હોય તો સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બનાવ્યું કે આપણે તીર કાંઠા લઈને જઈ પહોંચવું પડે, મર્દાનગી હોય તો, બરાબર છે? મુંબઈ થી દિલ્હી હાઈવે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવે છે, એના માટે આપણે કોઈ નકલતા નથી. નકળીએ છે, નકળીએ છે આપણે લોકો. ઓરિજિનલ લડાઈ લડવી હોય તો ભારત દેશના બંધારણમાં આદિવાસીઓને જે ફંડામેન્ટલ રાઇટ છે એને પહેલા સ્ટડી કરો, અને સ્ટડી કરશો તો તમે આ તાકતવર અને શક્તિશાળી લોકો સામે લડી શકશો. આવી રીતના લડાઈ નહીં લડાઈ, બરાબર છે? ખોટું લાગે તો માફ કરજો, મેં સીધો પોઈન્ટ પર આવવા વાળા માણસ છું, બરાબર? એટલે આ જે લડાઈ છે તે જમીનની લડાઈ છે મિત્ર, લડાઈ જમીનની લડાઈ. આ મહાનુભાવો આપણા જે ક્ષત્રિયો છે એ કોઈ પોતાના માટે નથી બલિદાન આપ્યું. હજારો વર્ષથી આ દેશ પર દરેક જાતિના બહારના લોકો આવીને આપણા પર આક્રમણ કરીને આપણી જમીનો છીનવી અને આપણા મહાપુરુષો, આપણા ભગવાનો પર જળ જંગલ જમીન માટે લડતા લડતા એ લોકો પોતાની શહાદત વહોરી છે. અને આજે પણ એ જમીનનો પ્રશ્ન હલ નથી થયો. સેમ પરિસ્થિતિ, જમીન જળ જંગલ જમીનની લડાઈ માટે આપણે ભેગા થઈને વાતો કરીએ છીએ, લડવું જોઈએ, બરાબર? એટલે નાની સૂની વાત નથી. આ તમારું જે યુથ છે, તમારામાં તાકાત છે અને સહી દિશામાં લાગુ કરો. બાકી સરકાર હું સરકારના બાપની તાકાત નથી કે ઉમરગામથી અંબાજી સુધી જમીન હડપે, બરાબર? એટલે આ ઘણા બધા વક્તા છે, મારે ઘણું બધું કેવું છે. આપણે ફાયર બ્રાન્ડ છે, પૂછી લેજો, બરાબર? અસ્તો, જોહાર, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ. હજી આપણે બે ત્રણ વક્તાઓને સાંભળવાના છે, આપણે ધીરજ રાખજો. આજનો દિવસ આપણે ઘણી ધીરજ રાખી છે. હવે પછી આપણે કાર્યક્રમને આગળ વધાવતા વડોદરાથી આવેલ પીહા ટીમને હું આમંત્રિત કરીશ મંચ પર. વડોદરાથી આવેલ પીહા ટીમ ને હું આમંત્રિત કરું છું મંચ પર, ઝડપથી આવી જાય. આપણે થોડી શાંતિ જાળવીશું, વ્યવસ્થા જાળવીશું, તો જ આપણે કાર્યક્રમને સફળ બનાવી શકીશું. પ્લીઝ આપણે જલ્દી વડોદરાથી આવેલ પીહા ટીમને હું મંચ પર આમંત્રિત કરું છું. હજી બી સાંસ્કૃતિક કાર્યક્રમ બાકી છે, બે ત્રણ વક્તાને આપણે સાંભળવાના છે, વ્યવસ્થા આપણે જાળવી રાખવાની છે. ઓકે, થોડું ચેન્જીસ છે. તો હવે પછી હવે પછીના વક્તા તરીકે જે થોડી વાર લાગે એવું છે, તો આપણી વચ્ચે ઉપસ્થિત રહેલ પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ બે શબ્દ સમય મર્યાદાને ધ્યાને રાખીને કહેશે. પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા સાહેબ. અને વડોદરાથી જે ટીમ આવેલી છે ઝડપથી તૈયાર રહે. હવે વક્તવ્ય પછી વડોદરાની ટીમ તૈયાર રહે, ત્યારબાદ આગળના વક્તા પણ તૈયાર રહે.
કે દાંત માટે છે, શરદી કફ માટે, દુખાવા માટે.
આદિવાસી એકતા, આદિવાસી એકતા. આજના બત્રીસમાં આદિવાસી સાંસ્કૃતિક ગુજરાતના મહાસંમેલનમાં ઉપસ્થિત ગુજરાતના છોટાઉદેપુરના સૌ આદિવાસી ભાઈઓ બહેનો, આગેવાનો, ખૂબ સરસ વાત થઈ અને ઇતિહાસમાં જેટલા પણ મહાપુરુષોએ આદિવાસી સમાજની ક્રાંતિ કરી છે, એમણે પહેલું કામ એકતા લાવવાનું કર્યું. જયપાલસિંહ મુંડા, ગઈકાલે જેમનો જન્મદિવસ ગયો, ઓગણીસો ને આડત્રીસમાં આદિવાસી મહાસભા બોલાવી, બે લાખ કરતા વધારે લોકો ભેગા થયા અને.